પાલનપુર ખેમાણા ટોલ ટેક્સ પાસે એસ.ઓ.જી. દ્વારા 30 કિલો ગાંજો અને 3.5 કિલો અફીણ સાથે ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લાના પાલનપુર નજીક ખેમાણા ટોલ ટેક્સ પાસે એસ.ઓ.જી. પોલીસે મહત્વપૂર્ણ કાર્યવાહી કરી છે. પોલીસે ખાનગી બસમાંથી 30 કિલોગ્રામ ગાંજો અને 3.5 કિલોગ્રામ અફીણનો જથ્થો કબજે કર્યો છે, જેની કુલ કિંમત આશરે 8 લાખ રૂપિયા છે. આ કાર્યવાહી દરમિયાન ત્રણ આરોપીઓને પણ અટકાવવામાં આવ્યા છે. મળતી માહિતી મુજબ, રાજસ્થાનથી ખાનગી બસમાં આ માદક દ્રવ્યોનો જથ્થો અમદાવાદ તરફ લઈ જવામાં આવી રહ્યો હતો. એસઓજીને બાતમી મળતા પાલનપુરના ખેમાણા ટોલ ટેક્સ પાસે બસને રોકીને તપાસ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન ગાંજો અને અફીણનો મોટો જથ્થો મળી આવ્યો, જેની કિંમત બજારમાં લાખો રૂપિયામાં છે. એસઓજી ટીમે તાત્કાલિક કાર્યવાહી કરીને ત્રણ આરોપીઓને અટકાયત કરીને મુક્ત કરી હતી. આરોપીઓની પૂછપરછ ચાલુ છે અને તેમની સામે એનડીપીએસ એક્ટ હેઠળ કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે. કાર્યવાહીથી સ્પષ્ટ થાય છે કે પોલીસ વિભાગ માદક દ્રવ્યોના વેરફેરને રોકવા માટે સતર્ક છે અને કડક પગલાં લઈ રહ્યું છે. આ ઘટનાની સમાજમાં માદક દ્રવ્યોના વ્યાપને રોકવા માટેની જાગૃતિ અને પોલીસની પ્રતિબદ્ધતા દર્શાવે છે. સામૂહિક પ્રયત્નો દ્વારા જ નશીલા પદાર્થોના વ્યાપને અટકાવી શકાય છે અને સ્વસ્થ સમાજનું નિર્માણ થઈ શકે છે.